હવે ત્રીજું વિશ્વયુદ્ધ થશે કે કેમ? ત્રીજું વિશ્વયુદ્ધ ક્યારે થશે? ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો આ પૃથ્વીની પરિસ્થિતિ શું હશે? ત્રીજું વિશ્વયુદ્ધ કયા દેશના કારણે થશે? આ તમામ પ્રશ્નો તમને ને મને જે છે એ ઉદ્ભવી રહ્યા છે અને એ ઉદ્ભવે એ સ્વાભાવિક છે, કારણ કે હાલ જે સમગ્ર પૃથ્વીની જે પરિસ્થિતિ છે, America, China, Bharat, Pakistan, Russia, Ukraine, Gaza, Palestine, Israel, આ તમામ જગ્યાએ ભડકો છે. ઉત્તર કોરિયા, દક્ષિણ કોરિયા, કોઈ પૃથ્વીનો એવો છોડો બતાવો કે જ્યાં શાંતિ માટે કોઈ દેશ એકબીજા માટે જીવવા માટે, એકબીજાના સંબંધો સુધારવા માટે જે છે એ જીવતા હોય. આપણે આટલું બધું મળ્યું હોવા છતાં પણ પરમ સુખ જે છે એ પ્રાપ્ત કર્યા પછી પણ વ્યક્તિ જે છે અંદર એની અંદરનો જે રહેલો પશુ જે છે એ બહાર આવી રહ્યો છે. વર્ષોથી, હજારો વર્ષોથી આપણે યુદ્ધ જ કરતા આવ્યા છીએ. હજારો વર્ષોથી આપણે એકબીજાને કાપતા આવ્યા છીએ. હજારો કરોડો વર્ષોથી આપણે એકબીજાની સત્તા પર કબજો કરતા આવ્યા છીએ. હજારો લાખો વર્ષોથી આપણે એકબીજાની જમીન, આપણી એકબીજાની સરહદ, એના માટે જે છે એ લડાઈઓ લડતા આવ્યા છીએ. આજે માનવી સુસંસ્કૃત થયો છે, આજે માનવી સુશિક્ષિત થયો છે, એટલે હવે શાંતિથી રહેશે એ વાતનો છેદ ઉડી રહ્યો છે. બધું હોવા છતાં પણ આજે વ્યક્તિ અંદરથી અરાજક છે. અને મિત્રો, ઓશો રજનીશે તો ત્યાં સુધી કહ્યું છે કે વિશ્વ પાસે એટલો બધો અણુશસ્ત્રનો જથ્થો ભેગો થઈ ગયો છે કે આ પૃથ્વીને એક વાર, બે વાર, ત્રણ વાર નહીં પણ 7 વાર નષ્ટ કરી શકાય એટલો અણુ જથ્થો, એટલા અણુશસ્ત્રો આપણે પેદા કરીને બેઠા છીએ. જાણવા મળતી વિગતો મુજબ ચાઇના પાસે 600 જેટલા જે છે અણુશસ્ત્રો છે, તો બીજા દેશો પાસે કેટલા હશે અને જાહેર ન કરેલા શસ્ત્રો કેટલા છે? આ આંકડો જે છે એ આપણે કલ્પના ન કરી શકીએ એટલો છે. અને આ નાનકડી પૃથ્વી માટે હવે આ અણુશસ્ત્રો જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં છે એમ કહી શકાય. બીજું વિશ્વયુદ્ધ અને અત્યારની પરિસ્થિતિ લગભગ 80 વર્ષનો ગાળો નીકળી ગયો છે. વ્યક્તિ ક્યારે છાનો માનો બેસી રહી શકે એવું પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે કેમ? વ્યક્તિને શાંતિ જોઈએ છે કે કેમ? તમે જોયું છે ને, ઘણા વ્યક્તિઓ જે છે એને મજા ના આવે સુખેથી રહેવાની. એ આપણી ભાષામાં કહીએ તો સખણો ન રહે, એ કંઈક ને કંઈક ઊંચાટ જોઈએ, એને કંઈક ને કંઈક જે છે ઊંધમાંધ જોઈએ. તો આવા ઘણા બધા દેશો આજે પૃથ્વી ઉપર છે. ઘણું બધું હોવા છતાં પણ મહાસત્તા તરફ જે છે પ્રયાણ કરતા દેશો, વિકસિત વિકાસશીલ દેશો પણ એ સખણા નથી રહેતા, કારણ કે એની અંદરની પશુતા જે છે એ બહાર આવી રહી છે.
અને એટલે જ ત્રીજું યુદ્ધ થવાની સંભાવનાને નકારી ન શકાય, પરંતુ જો થાય તો તે ખૂબ ભયાનક હશે, વિનાશકારક હશે. ત્રીજું વિશ્વયુદ્ધ થવું એ એવું માનવામાં આવે છે કે એ પરમાણુ હથિયારોથી ભરેલું હશે, વૈશ્વિક સ્તરે માનવતાને ખતરો ઊભું કરનારું હશે. મિત્રો, આ દિવસો હવે ભૂલી જાઓ કે ભાલા, તલવાર, તીરથી આ યુદ્ધ લડાશે, ગદાથી યુદ્ધ લડાશે, ભૂલી જાઓ. હવે જે છે એ માત્ર એક બટન દબાવવાનું છે અને એ બટન દબાવનાર વ્યક્તિ માનસિક વિક્ષિપ્ત હશે તો એ બટન ક્યારે દબાવશે, કઈ તરફ દબાવશે એનું કાંઈ જ નક્કી નથી. તૃતીય યુદ્ધ કયા દેશો વચ્ચે થઈ શકે એ જ્યારે માહિતી એકઠી કરી ત્યારે જાણીને ચોક્કસ આંચકો લાગે. હાલની સ્થિતિ અનુસાર જો આપણે વાત કરીએ તો યુએસએ વર્સિસ ચાઇના, તાઇવાનનો મુદ્દો આ યુદ્ધનું કારણ હોઈ શકે છે. દક્ષિણ ચીન સાગરનો મુદ્દો આ યુદ્ધનું કારણ હોઈ શકે છે. ટેકનોલોજી અને અર્થતંત્ર માટેની સ્પર્ધા. હવે બીજા યુદ્ધની વાત કરીએ તો જો અમેરિકા અને ચાઇના વચ્ચે યુદ્ધ નથી થતું તો કોની વચ્ચે થઈ શકે છે? તો યુએસએ અને નાટોને લઈને વર્સિસ રશિયા. જેમ કે યુએસએ નાટો વર્સિસ રશિયા, તો યુએસએના જ અંડરમાં આવતા યુક્રેન, તો નાટોનો ઇસ્યુ જે છે રશિયાને જે છે એ મુદ્દાનો વિરોધ છે અને અત્યારે એ મુદ્દો સળગતો મુદ્દો છે. યુક્રેને ગઈકાલે જે રશિયાની અંદર જઈને 40થી વધારે પ્લેનો ક્રેશ કરવાનો, ઉડાડી દેવાનો જે દાવો કરે છે એની સામે રશિયાએ પણ જવાબી હુમલો કર્યો છે. તો યુક્રેન યુદ્ધ એ જે છે વિશ્વયુદ્ધનું નિમિત્ત બની શકે છે. નાટોનો વિસ્તાર, પરમાણુ હથિયારનો ખતરો, આ બધા જ કારણો. અને ત્રીજું કારણ બની શકે છે ભારત અને ચાઇના, કારણ કે ચાઇના જે છે સમયાંતરે આડોડાઈ કરે છે. તો ભારત પાકિસ્તાન તરફ જતું સિંધુ જળનું પાણી રોકશે તો ચાઇના કહે છે કે હવે અમે બ્રહ્મપુત્રા નદીનું પાણી પણ રોકી દેશું ભારતમાં જતા. તો ભારત અને ચાઇના વચ્ચેનો જો મહત્વનો કોઈ મુદ્દો હોય તો લદાખ, અરુણાચલ પ્રદેશ, સરહદી તણાવ, તિબ્બત અને ગિલગિત બાલ્ટિસ્તાન જેવા મુદ્દા જે છે એ ભારત અને ચીન વચ્ચે વિશ્વયુદ્ધનું કારણ બની શકે છે. ત્યારબાદ આવે છે ઇઝરાયલ વર્સિસ ઈરાન અને અર્ધ મધ્ય પૂર્વ, જેમાં કે ફિલિસ્તીન, હમાસ, હિઝબુલ્લા સાથે સંઘર્ષ. અને આપણે જાણીએ છીએ કે રોજ હુમલા થાય છે, આ રોજિંદી ઘટના બની ગઈ હોય એવું લાગે છે. અને હવે તો આપણી અંદર જે અખબારમાં, ટીવીમાં, સોશિયલ મીડિયામાં જોઈને અંદર જે છે ને એ જ્યારે હચમચવાનું જે છે ને એ પણ ધીમે ધીમે ઓછું થઈ ગયું છે. જાણે આપણે આદિ થઈ ગયા છે, ત્યાંના લોકો તો આદિ થઈ જ ગયા છે કે મિસાઇલો પડે અને પાછા રોજિંદા જીવનમાં આવી જાય, કે આ મિસાઇલ પડી અને પાછા લોકો પોતાના કામમાં. સાહેબ, આ શું ચાલી રહ્યું છે?
આપણે આને ગંભીરતાથી નહીં લઈએ તો મને લાગે છે કે સમાચાર વાંચવાવાળું કે સમાચાર સાંભળવાવાળું કોણ બચશે? કારણ કે આ અણુયુદ્ધ જે છે એ કોઈ, મેં અગાઉ કહ્યું એમ કે તલવાર તલવાર વચ્ચે કે તીર કામઠાનું યુદ્ધ નથી સાહેબ. આ એક સ્વિચ દબાવો અને સામેવાળો પ્રદેશ જે છે હતો નહોતો થઈ જાય. એવી ગંભીર ઘટનાની અણીએ ગંભીર પરિણામોની જે કહી શકાય કે દહલીઝ ઉપર, ઉંબરા ઉપર આવીને આપણે ઊભા છીએ. જો ત્રીજું યુદ્ધ થાય, ત્રીજું વિશ્વયુદ્ધ થાય તો પરિણામ આવી શકે છે વિશાળ માનવહાનિ. લાખો નહીં પણ કરોડો લોકોના જીવ જઈ શકે છે. નાગરિક વિસ્તારો ઉપર પણ હુમલા થઈ શકે છે. પરમાણુ યુદ્ધનું ભયંકર પરિણામ આવી શકે છે. આપણે જણાવી દઈએ કે જેમ અમેરિકાએ જાપાન ઉપર હુમલો કરેલો અને જાપાનના બે મુખ્ય શહેરો હિરોશીમા અને નાગાસાકી કરતાં ઘણી મોટી જે છે એ ભયાનક પરિસ્થિતિ જે છે અત્યારે થઈ શકે છે. લાંબા સમય સુધી રેડિયેશનનો અસર રહી શકે છે. આર્થિક મહામંદી, ગ્લોબલ ડિપ્રેશન આવી શકે છે. વૈશ્વિક વેપારો અટકી જશે. યુનાઇટેડ નેશન્સ, વર્લ્ડ બેંક જેવી સંસ્થાઓને સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. ખાદ્ય અને પાણીની કમી આવી શકે છે. કૃષિ, પાણીના સ્ત્રોતો અને વીજળી પર અસર થઈ શકે છે. માનવતાવાદી સંકટ ઊભું થઈ શકે છે. નવી રાજકીય વ્યવસ્થાઓ જે છે એની સામે પડકારો થશે. હાલની મહાશક્તિઓનું પતન થઈ શકે છે અને નવા દેશો સામે આવી શકે છે અથવા તો રાજકીય નકશો બદલાઈ શકે છે. હતું ન હતું થઈ જાય. આજે જે છે એ કાલે નહીં હોય અને આજે જે નથી એ કાલે હોઈ શકે છે. આ પરિસ્થિતિ ત્રીજા વિશ્વયુદ્ધ પછી નિર્માણ થઈ શકે. એટલે સાહેબ, પરિણામ જે છે ને ધાર્યા કરતાં વિપરીત આવી શકે છે. કોઈ દાવાથી નહીં કહી શકે કે આ વિશ્વયુદ્ધમાં અમે જીતશું, કારણ કે બધાને હારવાનું જ છે. ત્રીજું વિશ્વયુદ્ધ થવું માનવજાત માટે ખૂબ જ ભયાનક છે. વિશ્વના નેતાઓએ ધૈર્ય અને શાંતિથી સમસ્યાઓનો ઉકેલ લાવવો જરૂરી છે. વ્યાપાર, સંવાદ અને આંતરરાષ્ટ્રીય સહકાર યુદ્ધ ટાળવા માટેનું સૌથી મોટું હથિયાર બની શકે છે. રશિયા અને યુક્રેન વચ્ચેનું યુદ્ધ જેણે 2022માં શરૂ થયું, હજી પૂર્ણ નથી થયું. અને આજે હું જે સમાચાર લઈ રહ્યો છું 2 જૂન 2025, તો એ ગઈકાલ એટલે કે 1 જૂન 2025ના યુક્રેને હુમલો કર્યો રશિયા ઉપર અને રશિયાએ વળતો જવાબ આપ્યો. તો આ યુદ્ધ 2022થી ચાલુ છે અને 2025ના અત્યારે હું આ સમાચાર બોલી રહ્યો છું. 3 વર્ષથી અવિરત યુદ્ધ ચાલુ છે સાહેબ. લાખો કરોડોનું નુકસાન થયું અને લોકો શાંતિથી જીવી નથી શકતા. શાંતિથી વિશેષ સુખ કયું હોઈ શકે? પણ શી ખબર, આપણે શાંતિથી રહેવામાં કોઈને જાણે મજા જ નથી આવતી. આ યુદ્ધ વધુ ઊંડું થાય અથવા તો બાકીની દુનિયાને પણ ખેંચી લે તો તેના ગંભીર પરિણામો આવી શકે છે. જેમ કે યુક્રેન માટે પરિણામ છે વિશાળ વિનાશ. યુક્રેનના શહેરો, ઔદ્યોગિક વિસ્તારો, વિમાની મથકો ધરાશયી થઈ શકે છે. માનવ જાતની હાનિ, લાખો હજારો નાગરિકો અને સૈનિકો મૃત્યુ પામી શકે છે. અર્થવ્યવસ્થા ધરાશયી થઈ શકે છે. ખેત, ઉદ્યોગ અને ઇમ્પોર્ટ એક્સપોર્ટ તંત્ર સંપૂર્ણ પતન પામી શકે છે. રશિયા માટે પરિણામો પણ આવી શકે છે, જેમાં કે આર્થિક દંડ પતન, પશ્ચિમી દેશો પર રશિયા પર વધુ કડક પ્રતિબંધ લગાવી શકે, જેનાથી તેની અર્થવ્યવસ્થા પછડાઈ શકે છે. આંતરિક વિરોધ પણ ઉદ્ભવી શકે છે, જેમાં યુદ્ધ લાંબુ ચાલે તો રશિયાની જનતામાં અસંતોષ વધી શકે છે.
ફૌજી રીતે અડચણ, જો કે લાંબા ગાળાના યુદ્ધથી સૈનિકો અને હથિયારો ધીમા પડી શકે છે. મિત્રો, તમે જોયું ને કે યુદ્ધ જ્યારે શરૂઆત થાય ત્યારે સૈનિકો, લોકોમાં ઉચાટ અને એ જ ઘરઘરાટ કરતા યુદ્ધો જે છે સરહદ ઉપર પહોંચે છે. એક દિવસ, બે દિવસ, એક મહિનો, 2 મહિના, એક વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, અને પછી જે છે એ હથિયારો પણ થાકે અને હથિયાર ચલાવનાર સૈનિકો પણ થાકે છે. કારણ કે મિત્રો, તાકાત છે ને લડવામાં લાગે છે. તાકાત ક્યારે પ્રેમમાં નથી લાગતી, કારણ કે પ્રેમ જે છે ને એ સમર્પણનો ભાવ છે. તમે પ્રેમ કરશો કોઈને ત્યારે એમાં થકાન નહીં લાગે, પણ જ્યારે કોઈ સાથે તમે બાજશો, ઝઘડો કરશો, કોઈ સાથે તમે ઊંચા અવાજે જે છે સંવાદ કરશો, તમે ગાળાગાળી કરશો, ત્યારે તમારું શરીર થાકી જાય છે. બાજવામાં શક્તિ વપરાય છે અને પ્રેમમાં શક્તિ અર્જિત થાય છે. આ પ્રેમથી રહેવાનો સમય છે, પણ શી ખબર બધું હોવા છતાં પણ વ્યક્તિ જે છે એ પાછો પાષાણ યુગમાં એ આદિ માનવની જેમ જે છે એ જેમ પથ્થરથી લડાઈ કરતા એમ આજે જે છે એ અણુશસ્ત્રોથી લડાઈ કરવા માટે જાણે ઉતાવળો બન્યો છે. ઈંધણ અને ખાદ્યમાં મોંઘવારી આવી શકે છે. રશિયા અને યુક્રેન બંને વિશ્વના મહત્વના ઘઉં અને તેલના જે છે ઉત્પાદક છે, ત્યારે યુદ્ધથી કિંમતો ઊંચી જઈ શકે છે. શરણાર્થી સંકટ પણ ઊભું થઈ શકે છે. લાખો યુક્રેનિયન યુરોપના અન્ય દેશોમાં શરણાર્થી બની શકે છે. જો યુદ્ધ પરમાણુ સ્તરે પહોંચે તો ગંભીર પરિણામો મિત્રો એ આવે કે વિશ્વયુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. સંયુક્ત રાષ્ટ્ર, ચાઇના, ભારત જેવા દેશો મધ્યસ્થતા કરીને વાતચીત શરૂ કરાવે, પણ ક્યાંથી કરાવે સાહેબ? ચાઇના અને ભારત ડખે ચડ્યું છે. સંયુક્ત રાષ્ટ્ર જે છે એ અને ચાઇના જે છે એની વચ્ચે જે છે ડખા ચાલે છે. રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ થાય છે અને વિશ્વયુદ્ધનું જે છે એ કારણ બને છે. તો કયા દેશ કોની સાથે હશે? આ પ્રશ્ન મિત્રો સમજવો જરૂરી છે, કારણ કે આપણે જેને દોષ સમજીએ છીએ એ દોષ સાબિત નથી થતો જ્યારે આપણે સંઘર્ષમાં આવીએ. આપણે કહીએ ને કે આપણે હું બેઠો છું ચિંતા ન કરજે, પણ ખરેખર જ્યારે ચિંતા આવે ત્યારે બેઠો છું, ઊભો નથી થતો. ત્યારે ભારત જ્યારે પાકિસ્તાન સાથે છમકલું કર્યું યુદ્ધનું, ત્યારે આપણી સાથે ખુલ્લી અને આવેલા દેશો કેટલા? રશિયા પણ નહીં, અમેરિકા પણ નહીં, કેટલા દેશો? ત્યારે મિત્રો હવે જો રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ થાય છે તો કયા દેશ કોની સાથે હશે? વિશ્વના દેશોનું સંભવિત સ્ટેન્ડ એટલે કે વલણ શું હોઈ શકે? અમેરિકા એટલે કે યુએસએ યુક્રેનની સાથે છે, નાટોનો મહત્વનો દેશ છે, એટલે રશિયાના વિસ્તારવાદી વલણના વિરુદ્ધ છે. યુક્રેનને હથિયાર, ફંડ અને ઇન્ટેલિજન્સ સપોર્ટ આપે છે. લોકશાહી અને પશ્ચિમી મૂલ્યોનું સમર્થન કરે છે. યુનાઇટેડ કિંગડમ યુક્રેનની સાથે છે, કારણ કે નાટો મહત્વનો ભાગ છે. યુક્રેનને શસ્ત્ર અને લોજિસ્ટિક મદદ આપે છે. રશિયા સામે કડક પ્રતિબંધોની આગેવાની કરે છે. ફ્રાન્સ અને જર્મની યુક્રેન સાથે પણ શાંતિ માટે દબાણ કરે છે. યુક્રેનની સહાયમાં આગળ છે, પણ શાંતિ માટે રાજનૈતિક દબાણ પણ કરે છે. યુદ્ધ યુરોપમાં છે, તેથી તેઓ યુદ્ધનું વિસ્તરણ રોકવા ઈચ્છે છે. ચીન ન્યુટ્રલ રશિયા તરફ ઝૂકેલું છે. ચીન આમ ન્યુટ્રલ છે, પણ અત્યારે તમે જોયું છે કે ચાઇના અને રશિયાના સંબંધો થોડાક નજીકના છે, એટલે ચાઇના રશિયા તરફ ઝૂકેલું છે. જાહેરમાં શાંતિની અપીલ કરે છે, પણ અપ્રત્યક્ષ રીતે રશિયાની સાથે ઊભું છે. અમેરિકાની વિરુદ્ધતા અને સહ આર્થિક હિતોને કારણે કારણ કે અમેરિકા, આપણે તો કહેવાય ને કે દુશ્મનનું દુશ્મન દોસ્ત. હવે અમેરિકા જે છે એ ચાઇનાનું અત્યારે જે છે એમાં વચ્ચે ઘર્ષણ ચાલે છે, એટલે ચાઇના રશિયા સાથે ઘર્ષણ કરે તો સ્વાભાવિક છે કે ચાઇના જે છે રશિયાની પડખે ઊભું રહી જશે. પણ ક્યારેક સીધી હથિયાર સહાય નથી આપી ચાઇનાએ રશિયાને. ભારત ન્યુટ્રલ છે, મધ્યસ્થ વલણ છે, કારણ કે ભારતને ભૂતકાળમાં રશિયાએ સપોર્ટ કર્યો. 1971માં જ્યારે આપણે પાકિસ્તાનના ટુકડા કર્યા, બાંગ્લાદેશનો જન્મ થયો, ત્યારે અમેરિકાનો વિરોધ હોવા છતાં રશિયા આપણે સપોર્ટ કર્યો હતો. અત્યારે જે છે આપણે એ સ્થિતિમાં છે કે આપણે રશિયાને ખુલ્લે આવીને ટેકો જાહેર નથી કરી શકતા, કારણ કે અમેરિકા સાથે પણ સંબંધ છે. રશિયા સાથે પરંપરાગત દોસ્તી ડિફેન્સ અને ઉર્જા માટે. યુક્રેનના વિરુદ્ધ નથી પણ અમેરિકાના દબાણમાં નથી આવતું. શાંતિ અને વાર્તાલાપનું સમર્થન કરે છે. ઈરાન જે છે એ રશિયાની તરફ છે, રશિયાને ડ્રોન અને ટેકનોલોજી મદદ આપે છે. તુર્કીની વાત કરીએ તો તુર્કી ન્યુટ્રલ છે પણ યુક્રેન તરફ ઝૂકેલું છે, નાટોનો સભ્ય છે, રશિયાના વિરુદ્ધ ખુલ્લા આક્ષેપો ઓછા કરે છે પણ યુક્રેનને ડ્રોન વગેરે આપ્યા છે. તુર્કીએ ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે તુર્કી પાકિસ્તાન તરફ ખુલીને આવ્યું હતું, તો એ પણ આપણે ભૂલવું ન જોઈએ. નાટો દેશો યુક્રેનની તરફ છે, સહયોગ અને સહાય સહિત રશિયાને રોકવાનો પ્રયાસ કરે છે, સંયુક્ત રક્ષણ નીતિના ભાગરૂપે સક્રિય છે. બાકીના દેશો એશિયા, આફ્રિકા, લેટિન અમેરિકા એનું મિશ્રણ વલણ છે. કેટલાક દેશો ન્યુટ્રલ છે, જેમ કે બ્રાઝિલ, દક્ષિણ આફ્રિકા વગેરે. યુક્રેનની સાથે કોણ છે? તો વાત કરીએ પશ્ચિમ દેશો, યુરોપ, યુએસએ, નાટોની સાથે. રશિયાની સાથે ચાઇના, ઈરાન અને થોડાક નોન વેસ્ટર્ન દેશો જે છે એ રશિયાની સાથે છે. ભારત અને કેટલાક અન્ય દેશો ન્યુટ્રલ છે અને શાંતિ સ્થાપવા માટે પ્રયત્નશીલ છે. શરૂઆત થાય છે થોડી અને પછી પરિણામ આવે છે મોટું. તિરાડ જે છે ક્યારે ગાબડું બની જાય છે આપણે ખબર પણ નથી પડતી. એટલે આ ધીમે ધીમે એક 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 ટીપું જે છે એ પાષાણને તોડી નાખે છે, મોટા ડુંગરને તોડી નાખે છે. ત્યારે આ ઝેરનું એક એક ટીપું આ વિશ્વને કઈ પરિસ્થિતિમાં લઈ જશે, કઈ દિશામાં લઈ જશે, એ આપણે ખરેખર એના વિશે ગંભીર છે કે કેમ? કારણ કે સવારથી સાંજ સુધી આપણે રૂટીન કાર્યમાં, રોજિંદા કાર્યમાં જે છે લાગી જાય છે, રાત્રે થોડુંક મનોરંજન કરીને પાછા સૂઈ જાય છે. બસ આ જ રૂટીન કાર્ય સમગ્ર પૃથ્વીના લોકો કરી રહ્યા છે. આસપાસ જે ઘટનાઓ બની રહી છે એ પ્રત્યે આપણે શા માટે સંવેદનશીલ નથી? શું આપણી અંદર આ હૃદય જે છે એ ધબકવાનું ચૂકી ગયું છે? આ હૃદય જે છે એ લોકોની પીડાને સમજવાનું, મહેસૂસ કરવાનું ચૂકી ગયું છે? આ પ્રશ્ન અત્યારે સપાટી ઉપર છે. નમસ્કાર, હું જામ જયમલસિંહ જાડેજા, Maa News ગુજરાત.